ગઈકાલે ચંદીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવાળા ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ડ્રેસિયરવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે ત્યાંથી બે ઇનાનો ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે જ્યાં ફૂડનું લાયસન્સ છે ત્યાં અમારી ટીમે દરોડ પાડ્યો હતો ત્યારે ત્યાં પાડેલા ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખ નું પેસેલું ઘી મળ્યું અને આ વ્યક્તિ મોડે સોપરંડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્થળે કોઈ લાયસન્સ ન હોય જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા અમારી ટીમના વોચમાં હતા અને બે અર્લી મોર્નિંગમાં ધોરડો પાડીને આ મોટો જથ્થો તેથી પકડ્યો છે અને આ જે મોટો ગ્રેસરનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફેરકીમાં હતા અને મિનિટે મિનિટે એમને પકડી લીધેલા છે